એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
સેવા લાગે જોજો પાછા. ઓહો, અમે વિવાહ કરવાના છે. ઉતાવળ તો જબ્બર છે પહેરવાની આપણો જ પાછા. ઓ તાણ પહેરવાનું સાથ તો <laughs> દગાજી આપણે પહેરવાના ઈ પાછા. ઓહો, તમે કેવું પહેર્યા હતા એવું આપણે પહેરવાના એ તાણ. અલે આ ઘરમાં શું જવું તું પહેરવા તાણ તાણ યાર, આપણે પહેરવાના બધી પબ્લિક જોશે આજ તો. તાણ યાર આપણે શું પાછું શું ગીત ગાય? હે લાડા અવળો અવળો હેડ જે રે, એવું ગીત ગાય. પછી પાછળ બહેરો હશે. હા તો ટેમ્પા ભર્યો પાછો બહેરો નું બહેરો બધો. આવ ખાલી દર્શન કરવા આવ્યો તો તાણ. ઓહો, હે લાડા અવળો અવળો હેડ જે રે, પોળા પગ કરીને હેડજો એમ કીધું બધો. ઓહો, પોળા પગ કરીને હેડ જો રે. લાડો આ તો તૈયાર થઈ ગયો તો અંદર ફાટેલો રૂકમ ફરતા આ તો જોવા તાણ.
સીઝન આવી છે, વિવાહની સીઝન આવી છે કે આપડે
તને હના વિવાહ હોભળી છે તે?
નહીં બાપા, મને મુહૂર્ત બનાવો હે મજા ને પાઘડી બોધવાની. ગાડી તો પેલી ફાટી ગયેલી આવે ને તે ફોડા વાળી એવી લાવવાની છે મારો તો.
અરે એવું લઈ જા તો આપે તો વાન લઈ જવાની વાન.
એવી લાવવાની છે મારો તો ફોડા વાળી. આમ ઊભા થઈએ ને એટલે વાયરો અટક મોય તો.
પોસમા મહિનામાં ગોઠવી નાખીએ તાણ, ચાલશે ને તારે?
ઓવ.
શેરીએ શેરીએ તો વીરો અંતર ઓડાળ. અંતર તો કશું આજે તો ત્રીસ રૂપિયા વાળી શીશી જ ખાલી લગાઈ છે તાણ. મંદિર આવ્યું, દર્શન બર્શન કરું પાવ સોળો કાઢીને તાણ. શું આ પગ આ પગ કાઢવું, દર્શન બર્શન કરું. હે માં જોજો હો, અમારા લગનમાં કશું થવું ના જોવે. એટલે વિવાહમાં વિવાહમાં કશું અમારે થવું ના જોવે. ખેમ ખેમ અમે પહેરીને ઘેર આવી જઈએ, ગાડી ઘેર આવી જાય એવું જોજો પાછો માતાજી હો. પેલી કાંટો ભૂત. શેરીએ શેરીએ તો વીરો અંતર. એટલે આ માર તો પહેરાવા વાળો કોઈ સજ નહીં. આ ઝોલો ઝોલો પહેરાવા વાળો કોઈ નહીં પાછું આપડે. એ તો આગળ લઉં છું ભાડાથી કોક તાણ યાર.
હાડો શેરીએ શેરીએ તો વીરો અંતર ઉડાળ. તાણ યાર.
વગાડે ગોડા તું કૂટજે પેલા કૂટ.
બાબા દોણો રમવાજી હેલો આપણો.
નહીં રમવું તડકાનું તું સોનું મનું હમણાં તો મોદું પડ્યું છે.
હે શેરીએ શેરીએ તો વીરો અંતર ઉડાળ.
એ બાબા કોણ આયા?
એટલે આ ઘેડા અમાય એ ઘેડા ઓ ગોડો એ ઘેડા અમાય
હે શેરીએ શેરીએ તો વીરો અંતર ઉડાળ. અહો હા જો ગલુબા
બાબા રંગુબા આયા.
આબા જાય
કેવા લાગી આપણે? તમે તો કદી જિંદગીમાં કદી તમે પહેર્યા પણ અમન કંકુતરી મેલી હતી. લ્યો સોના મને આવી જજો સાટવા સો રૂપિયા લઈને.
તાણે તમે છો તાણે તમે હતા તે કંકુતરી મેલવા આવો
તમે તો નહીં મેલી પણ જો આપણે મેલવા આવ્યા છીએ. અને યાર તૈયાર થઈને ફૂલ ડ્રેસ પહેરીને તાણે
બાપા ગેડી ગાય ડોકરો બંધ્યો છે નહીં કશું મસ્ત લાગે.
એમ જ ને એ જ વાત છે તાણે.
કંકુતરી પકડજો.
પણ તમે તો મદારી જેવા લાગો છો ને.
મદાઈ લાગે એક જોણે હીરો લાગજે. પહેરવાનું થાય પહેરવાનું છે.
ઓલા ઘેડા આટલી ઉંમરે તને હું જ્યું આટલી ઉંમરે તને હું જ્યું એમ કે
મુરત લીધું છે મુરત. તાણ બાઈ લાવી છે મારે.
અમો ઘેડા મોહણમ જાન ઉંમર થઈને તું અત્યારે આવું લઈને આવ્યો છે આ બધો જોજે.
આઈ જજો સગદવા સગદવા એ તો હીરો જેવા લાગે એટલે કે આઈ જાય છોકરો બે.
હા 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 શી તારીખ છે તે? તારીખ જો તારીખ જો મોય કંકુતરી જો શી તારીખ છે?
આ રહી તારી તો ખબર.
બાબા તો પૂંઠું છે ખાલી કોરું કટ.
ઓહો આ ગોડા આ કંકુતરી છે જોજે ઊંઠું લઈને આઠા આયા છો.
કંકુતરી તો કંકુતરી જ છે. ત્યાં શું હું સોપલા પૂંઠો છે?
ઓને પેલી ડોશી મરી જાય ને એટલે ગોડો થઈ ગયો લાગે છે.
સરપંચ તમારે નહીં, તમારા છોકરાને નહીં. એમાં તમે મારું સારું થાય હું બળતા બળે છે. મારી ચલી તો તમારી શું ચાલે છે? હમ
તમે સોના મોના જો અત્યારે જમવા આવી જશું અમે બરાબર જતા રહો.
આવી જજો ખાવાનું સાટવા. પેલા કીધું ને કે સાટવા આવી જજો, સાટવા આવી જજો સોના મના સો રૂપિયા લઈને એ પાછા એમને ના સાટવા બેસતા ન થાળીએ પડેલી હાથમાં જ પાછા.
તારા જેવા ગોડા વાદે કોઈ મગજ જમણ મારો તો સાકા બસ ગપ્પા મારો તો
હું
બાપા ઘરમાં પૂરી કરંટ આલશો મગજ ફરી ગયું છે તે.
હાલી દઈએ કરંટ અમે ગોડાને ફરી જઈએ જો કે શું લાયા છે ભાડે લાયા કુ
બે શેડા આલી લાઈટ ના અર્થિંગ મારે છે કે
કોણ?
થોભલા પલટ રહીએ.
આ તો સોબલાની શિવડાઈ છે પમદાળ જ પેલી ગાય હતી ને એની.
હા લ્યો આ બીજા હાલતા હતા કંકુતરી લ્યો.
એ તો મામા બીજી પોસ્ટ પડી છે હજુ.
અને ડીજે રાખ્યું છે.
પણ આવું કર લ્યો હળગાવા થ
અરે બધું રાખ્યું છે. પેનથી ફિકર મંગાવે ફિકર પોસ્ટ તાણ
હોમ થિયેટર ના મંગાઈ હોય પછી.
લ્યો અમારે બધા હાલવા કંકુતરી જવાની છે. એટલે તમે આવી જજો સાટવા પાછા મોહનથાળ.
હા તારીખ તો કયો અમે કશું લખ્યું જ નહીં.
અરે તારીખ બારીખ કોઈ કહેવાની આજે તાર વાગે આવી જજો. આ તારીખ આવી જજો.
એ રંગુબા તમારો ફોટો પાડું હો.
તાણ
હા પાડ
ખોટા પાડો ગમે તે પાડો કરો.
બાબા સ્ટેટસ મેલી
ટેટસ મેલો ટેટસ મેલો રંગુજી હેડે પેણવા.
હળો અમે નરવા નહીં, તમારે બેવાનો કશું નહીં. કોઈ મને સાતો પાવો યાર નહીં પીવો પણ મારતો બાપ. લાવો સાબા પાવો.
અને પાવન ને જેમ કોઈ નથી
હા સા
ઉભા રહો.
બાપા, પાવન ને હું બની જાઉં.
સા લેતાય સા. ઓ આપા પાવાને બંધ સા લેતાય.
તલવાના બાપ ના અડવા દે.
ના ના સા પીવાના ઠાય છે ગોડા.
લે
હા હા પાછા મેં ગોળ બોળ કમ્પ્લીટ નાખ્યો જ છે કે?
ના ના, ડાયરેક્ટ શેલડી જ નાખી દીધી છે.
હા બસ રવા દે, આલા શરદી થાય એવું છે.
બાબા તમારે કબીરું લાવવું છે?
પી નાખે
સા પી લીધો, હરખાઈ લાવી દીધા છે.
બસ.
જમવા આવું તો આવું ને કોઈ નહીં, આપડે સા પીને હેડવાન કરી.
તારે પીવાનો છે કે નહીં? ફટફટ પીને ઉભા થો, નકર તમારા વાળે અમાર મગજ સટકી જશે પછી.
સા સારું બનાવ્યો છે ઘરમાં, બાળી નહીં પણ સારો સારો બનાવ્યો છે કોકને હો. હવે કોને કોને બનાવ્યો સાસુ બોલજો?
બને છે ને કમ્પ્લીટ? બમલાઈ બનાવ્યો છે ગમે તે પણ
હા તો સારો બનાવ્યો છે, આદુ બાદુ નાખ્યું છે હો.
નહીં.
બાબા સાકર તો કેટલી છે મુની લાવી છે, હું તો બળ્યો પગ અડી હતી.
એ વાત આશી છે પાછી હો, એ વાત આશી. શાકરી કેટલી વધારે ગરમ હોય.
તે કેટલી તો ગરમ જ હોય ને, સામે ગાળ્યો હોય એટલે. તાણ હું અમે ગોડા છે કોઈ?
હા, જલ્દી પીને એડવાન કરો.
અમે ગોડા છીએ યાર. તાણ પહેરવાનું છે એટલે એમાં ખબર નહીં હોય.
ગોડા છો નહીં તમે, છો
કરીને આવ્યો છું અત્યારે હાલત થંભો તોડ્યો હતો અને પણ મને એવું લાગ્યું કે જો પહેરવાનું સાથ તે શેરવાની બેરવાની પહેલો
તમારી જિંદગીમાં થંભો ભાળ્યો તો કદી?
એટલે.
એટલા હું એટલા કદી થંભો ભાળ્યો છે ખરો?
અરે હાલ ગુજામ લઈને ફળ પર નહીં તોડો બાપ, તમે પીજો.
બાબા ઘેરી કાંઈ ટોકરો કને આલ્યો છે આવડો મોટો નહીં?
શી ખબર કને હવરાવી છે લઠ્ઠું, શી ખબર.
પમદાર ઉછલું પડ્યું છે, પમદાર ગંજવા ઉછલું મોકલ્યું હતું ને તે પૈસા આવ્યા ને તેમાં પહેરવા નક્કી અમે કરી દીધું. તાણ હું હાલ ફોતરી વેચી મારી, હું તો હું વાત કરું તમને. તાણ
શેરવાની ચોરી કરીને તો નહીં લાયા કા?
ફોતરી વેચીને લાવ્યો છું એંડ ઓહ એરંડવાની.
ઓ એરંડાની
તાણ
પત્યાની શેરવાની સારી પત્યાની ઉઠાઈ જ નહીં લીધી કા?
હમ
પત્યાની શેરવાની જ નહીં કા?
ગમે તેની જ ના હોય. કઈ કરવા શું આવે છે? લબાડા બબાડા કોક ને કોકને પહેરવા જવા દો, ગમતું નહીં તમને સારું.
ના ના, ગમે તો હું આવી ગયો તમારે મારું ઉઠાડો.
આવી જજો સાટવા અને એ પાછું થાળીઓ ધોજો, બધા મહેમાનો નહીં પછી ખાવા બેસજો, નકા નહીં ખાવા દો પાછા એટલે એટલા કે હું આગળ જ બેસી ગયો.
હા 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 હા, વાંધો નહીં. હા હા, ખરું ખરું. હાલા ગોડા જાનવાથી ઉઠ.
હા
તારા વાદે કોણ મગજ કૂટા? ગેડો આ ગેડો જોજે, પેણવા હેડ્યો ચડતી ઉંમરે.
બાબા મોહણમ જવાની ઉંમર થઈ તાણમ પહેરવા હેડ્યા છે.
તાણ લ્યો,
પેંડવાની સીઝન જતી રહે ડાયરેક્ટ, અને આ વન પહેરવાની સીઝન આવી જઈ છે. તમે તો હું તો દેખાતો જ નહીં.
તને છોડી દો, લઈ જવાનો બે દાડા પછી, બરાબર? સા પી લે. હાલ ના એરંડા ખાશે ડેડ.
પછી આપણે ઘઉંમાં કેવું રહ્યું?
ઘઉં તો લઈ લીધા છે.
મેં આ જોતો નહીં કેટલા ઘઉં કર્યા. હું આ છેટલો થાકી, બહુ થાકી ગયો.
તારા કેટલા વીઘા હતા ઘઉં પાણે?
ઊની સીઝન તો ત્રણ વીઘા હતા એ રહ્યા અને બે વીઘા પીણ, એટલે પાંચ વીઘા હતા બધા થઈને.
હા, કેટલા કોથળા થયા?
આ તું જોતો નહીં, થપકી મારી દીધી. જોઈ લે, બાર મહિના તો હું મારે છોય જવાનું નહીં એમાં.
અને જો તારા પંદર કોથળા થયા છે
તે પેલા ભાઈ ભાજન નહીં આલે બી.
તો મારા બે ગણા વીસ કોથળા થયા છે. મારા ના સારું કહેવાય.
હે શેરીએ શેરીએ તો વીરો અંતર ઉડાડે હાય.
અરે આ ગોડો છે ત્યાં આવ્યો લે કાકા? હા,
આ તો ગોડો વાપરા.
આ ગોડો જ છે તું.
હો અરે તમારો ભાઈબંધ પહેરવા હેડ્યો તાન જોવો આમ ઉભા રહો, તલવાર શેટી રાખો બાપ તમારાથી.
તું આયા આ બાજુ.
ઓઢોન તો તલવાર નડવા આવ્યા જ ના.
આ બાજુ આય, આ બાજુ આય, તું આ બાજુ આય,
કેવું છે કહેવત? કહેવત સારી છે, ઓઢોન તલવાર નડવા દેવા નહીં, નકર હગું તૂટેલું હોય એ તૂટી જાય.
તું આ બાજુ આય, બેસ વતન બેસ, ઓય બેસ.
ઉભા રહો શેટી, તલવાર ના અડતા. હા
બે
તના તા ચિયો મોરવો હતો તારે જે ગોડાને હગું કરાયું?
હું કોણ?
હા,
અરે મારો બરોબર કોઈને હેડો અમારા વિવો તઈ વિવો માં બંધ કરજો યાર, બીજી ત્રીજી વાત છોડો છો તાન હું
એમનેમ શોથી આવે કંકુતરી આલી ના એને તાણે.
એટલે શેમ એટલે આમ સાહેબ બીડી બીડી હળગાઈ નાખું.
તું સલમ બલમ લાવ્યો છે?
અમારે તો કોઈ પીતું નહીં આ બીડીઓ બીડીઓ.
સલામ તો લાવવાની વાત છોડો, તમારી બળતા બળતા એની વાત કરો પેલા.
હા, લાની બળતા
બળતા જ બળતા હું પહેરવા દઉં છું તમને સારું નહીં લાગતું તાણ.
પણ એમને મોરવો વગર જોતી જોઈ તું પહેણવા.
મિયા બીબી રાજી તો કા કરો કાજી? હા હા તે કશું કોઈ ના કરે.
કાજી તો કશું કરવાનું નહીં.
આ ભેંસો ને ભેંસો આવી સજી લાવો કાઢી મેલો. હું તો બાબા હાલ છોડી મેલું નકર હાલ હમણાં
આ તો ભેંસો દસ લીટર દૂધ આલે છે તાણે, એમને નહીં ભેંસો બોધી
ઉપર રેક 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 કરીશ. એક તો મારી વાતનો સમજતો જ નહીં. આપું છો લ્યો.
તમારે છે કોઈ
આ રેક રંગુજી પહેરવા તો હજી ખબર નહીં પડતી, ભેંસોને ખબર નહીં પડતી.
રંગુજી?
અલ્યા બા દાખલ દાખલ કટકો કઈ ના હાલ હમણાં બોલો તલવાર કાઢી હાલ હમણાં
એ તો નહીં કટકા દૂધ આલે છે તાણે.
તાન હું લ્યો.
અને વાપરાવો તમારે કોઈ પાહોને ને ભાઈ કોઈ વિષય નહીં.
હા
જોજે પાહોને બધા
પાહવન્યો પાહવન્યા જોવું વળી મો
પાહોને વગર કશું હેડ્યા તારે.
હું તો વળી વિચારી તો કીધું તાને એકલો પહેણી આવું.
એક કામ કરશો, પાવાની તમે બે જણા બની ગઈ, પણ અમારે વસ્તુ લઈ આલવું પડશે.
હા હા બોલો.
થંભો લઈ આલજો.
થંભો તો નહીં પણ મારી વાતો મારી વાતો બોલો.
આ આવડો મોટો જોવું છે.
આગળ એક પીઠું આવે છે ને તે થોડી થોડી કોથળીઓ ખેંચી લેશું.
હા, એ કોથળીઓ તો આ પીવે છે, હું એ નહીં પીતો, મારે તો બાટલો જ જોવે.
કોથળી તમે પીતા જશો મને ખબર છે. એવું છે
ઓવા તાણી
હા ભાઈ અમે નરવા થઈ ગયા છીએ હાલ.
તો હળકતા માંગાતી એ રમનું ખાવાનું અને તમારું તમારું સોલ્લો હું નહીં લઉં બસ
મારે હાલ કશું કામ નહીં. હા, સોલો તમે પાંચસો રૂપિયા કરી દો બે જણા.
કરશો ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા સોલ્લો.
તાણી સોલામાં તમારે ટેન્શન નહીં લેવાનું.
હા હેળો તાન.
ગોડે ગોડે છે. હા ગોડું જ છે.
સારો ગોડો છે, મને ચોથી આ લાવ્યો સારો બધું ટફાકો.
આવો જોઈએ. હા અને પાછું એમાં હેડ્યો ડોસી લેવા.
તાણી ડોશી લેવા આમ
હા એ પાછી છ કે નહીં એ કને ખબર.
અલે ડોશી છે છે કાળી છે દોડી ડોશી?
હો અરે ડોશી ગમે તેવી હોય તમે મારા ઘરે આપવાનું કરો યાર. તમે મગજ મારી ના કરશો કીધું જ છે.
ફોટો બોટો લાવ્યો તો લેજે
આપણે તો હેડવાન કરજે, આપણે તો બધી
હેલો
જે ભેણ
બાજુ સારું છે કે
ગાજો પાછા ગોણું બોણું
ભેણમાં ખેંચ્યું
તાણે
ગાજો.
નાણો આવરા આવરા હેડ લાડા પકડીનો પૂછો.
એ શેરીએ શેરીએ તો હા હવે
ચલો સત્તર બત્તર પકડો,
તો આ હારા ગોડા તો
ખુશી પકડો હળો.
પકડજો.
અરે ગોડા પકડવું હોય લે હેડો.
ગોડાને પકડવું પડે ના શોભ, આ બધું ના શોભ.
ગો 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 ગો
અલે તો મારે
આમ હમય હમય લાખો મેલે હમણાં.
ટાઈટ લો ઉપર.
તાને એણવા હેડ્યો, ડોશી લેવા હેડ્યો છે.
તો ઉપર મને બૂટ તો પહેરવા.
હેડ લાડા પોકળીનો કૂચો.
કોકરીનો કૂચો હે લાડ.
એ ઓમે હમો હેડ તાણે અને ઉડતા હતા
મન તો યાર, મન તો હુડ સરસ પછી જો બાયડી વાત જોઈ રહી છે ચાંદની ઓમ જોતી.
બાયડી અને ડોશી
માં તો બાયડી કહેવાય.
આ મોહણામાં જવા થયો છે
ડોશી કહેવાય. આમાં
માં તો યાર
તો ડોશી
લાકડામાં થયો તો પૂરા લાકડી બરસ્યા રોય તાણે હેડો હજી ઓન
તાણ. આ ઘોડો તો ચાંદો લઈને ફેવર ફેર આપણ કરે છે.
ક્યાં નહીં ફેવર
પહેરવા જવાની વાત કરજો પેલા, બીજી વાત થોડો.
પણ જો જવાન સીટ તો ઠેકોણું નહીં તો કરવાનું અમારે.
હા રહ્યું, મને ખબર ઠેકવાનું શું છે મને ખબર.
લા
અલ્યા બોલ કાકા, પેલું પીઠું આવ્યું છે, આપણે પીવાનું કરવું પડશે. એમાં પૈસા લાવજે ભાઈ, અમે આવીએ પીન. હેડજે
લેજી લેજી.
જલ્દી આવજો, ઉભા રહો.
તું ઘણી વાર બેસ, તું ઘણી વાર બેસ હોય કન આ કાળીમાં બેસ વલ્લા.
હું આ મંદિર બેહું બરાબર. હા કેટલા જોઉં છે તે?
પૈસા લાય, બે હજાર લાય.
ઓ બાપરે, બે હજાર રૂપિયા.
આલ્યા છે તાર બાપા પૈસા?
આમાં આખા દાડ તો લઈને ફરો છો અંગાતી અંગાતી.
અરે પૈસા ના રહ્યા
નહીં આલ્યા તો લાય તાને લાય, હું ઘણું લાય.
ના બાપ, આ તો ટૂઠો વેચીને લાવ્યો છું.
કેમ? હા તો લાય પૈસા લાય.
પાંચસો, હજાર, બે હજાર, બે.
હમ બે હજાર લાય. અરે હજાર જ જોવું છે, પંદરસો નહીં જોતા લે, પાછા લે બીજા નહીં જોતા માર લે લે.
જલ્દી આવજો હો.
હા અમે
હું
હા જલ્દી
આવીએ.
અહીં બેહી ઓય બેહી રહ્યો છું.
હેડ.
હા લેહેડો અહીંથી. આ તો પંદરસો આયા ગાણા થઈ ગયા લેહેડજી.
પંદરસો નહીં હજાર જ લાવ્યો, પંદરસો આલે પણ પાંચસો પાછા આલ્યા, એના જેવું ના થવાય આપણે.
તેવું હતું આપણે બેહી રહ્યા હતા, બેઠા બેઠા પાંચસો પાંચસો તો આયા કે.
આટલા ઘણા થઈ ગયા લે, પાંચસો તારા અને અમની આપણે બધું કરીએ.
હમ.